ખમણનું નામ સાંભળતા તો બધાના મોઢામાં પાણી આવી જાય છે, પણ ફરસાણવાળાની દુકાન જેવા ખમણ ઘરે તો નથી જ બનતા. આવો પ્રશ્ન બધાને થતો હશે, પણ આજે આપણે જે ખમણ બનાવીશું ને એ ફરસાણવાળાની દુકાનને પણ ટક્કર મારે એવા બનશે અને મગની દાળના ટમટમ ખમણ બનાવીશું. એક અલગ જ ટેસ્ટ સાથે એક અલગ જ રીતે બનાવીને તૈયાર કરી લઈશું, એટલા મસ્ત બનશે ને. અને તમે ખમણ ક્યારેય નહીં બનાવ્યા હોય ને તો પહેલી વારમાં પણ જો આ માપ અને આ ટીપ સાથે બનાવશો ને તો એટલા મસ્ત પોચા રૂ જેવા મોઢામાં મૂકતા તો પીગળી જશે, એટલા સરસ સોફ્ટ અને એટલા મસ્ત બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો મગની દાળના ટમટમ ખમણ બનાવવા માટે એક કપ જેટલી મેં અહીંયા મગની ફોતરા વગરની દાળ લીધી છે. તમે ફોતરાવાળી દાળને લઈને ચારથી પાંચ કલાક પલાળીને એના બધા જ ફોતરાને કાઢી શકો છો. હવે આ દાળને બેથી ત્રણ પાણીથી સરસ રીતે મસળીને ધોઈ લઈશું, જેનાથી ઉપર એનો કંઈ પણ ગંદકી કે કચરો હશે ને એ નીકળી જશે. જ્યાં સુધી પાણી ક્લીન ના થાય ત્યાં સુધી આપણે દાળને ધોવાની છે. મેં અહીંયા લગભગ ત્રણ વખત દાળને ધોઈ લીધી છે. હવે એક કપ જેટલો ઝીણો સોજી લઈશું. જે કપથી તમે દાળ લીધી હોય ને એ જ કપથી સોજી અને એ જ કપથી આ રીતના ઘરમાં રહેલા આપણા બટેટા પૌવા જે બનાવીએ છીએ ને એ જ પૌવા લઈશું અને એ જ કપથી આપણે એક કપ ભરીને છાશ લઈશું. આ બધું જ માપ આપણે સરખું રાખવાનું છે. તમે છાશનું માપ વધારે ઓછું કરી શકો છો, પણ દાળ, સોજી અને પૌવાનું કપ ના હોય તો તમે વાટકી કે ઘરમાં ગ્લાસની મદદથી ત્રણેયનું માપ સરખું કરી શકો છો. હવે છાશની જગ્યાએ તમે અડધો કપ દહીં, અડધો કપ પાણી પણ લઈ શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. તમારે છાશ અને પાણી જે છે ને એ દાળ, સોજી અને પૌવા આ રીતનું ડૂબે ને એટલું લેવાનું છે. જો ઘણી વખત એવું થતું હોય છે તમે જાડો રવો લેશો ને તો એ પાણી વધારે પીશે, એટલે એની અંદર થોડું તમારે વધારે છાશ કે પાણી એડ કરવાનું છે. હવે ઢાંકીને આપણે બે કલાક માટે રેસ્ટ આપી દઈશું. તો બે કલાક પછી તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે દાળ, પૌવા અને સોજી ત્રણેય વસ્તુ પલળી ગઈ છે. મેં અહીંયા ઝીણો સોજીનો ઉપયોગ કર્યો છે એટલે જલ્દી પલળી ગયો છે. તમે મોટો સોજી પણ લઈ શકો છો અને ઝીણો સોજી ના હોય તો મિક્સર જારની અંદર મોટા સોજીને તમે પીસીને પણ લઈ શકો છો. હવે આ બધી જ વસ્તુને મિક્સર જારમાં એડ કરવાનું છે. છાશ કે પાણી કંઈ જ નથી એડ કરવાનું, બસ એમને જ તમે પીસી લેશો ને તો બેટર તમારું એકદમ સરસ બનશે અને આ રીતનું ફ્લફી બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો બેટર એટલા માટે ફ્લફી બન્યું છે કે આપણે બધી જ વસ્તુને છાશની અંદર બે કલાક માટે પલાળી રાખી છે. તમે પાણીમાં પલાળશો ને તો એકદમ સરસ રિઝલ્ટ નહીં આવે. આ રીતે છાશ કે દહીંમાં પલાળશો ને તો રિઝલ્ટ તમારું પરફેક્ટ આવશે. હવે આ રીતે એક બાઉલની અંદર બધું જ બેટરને કાઢી લઈશું અને એક મોટી ચમચી ભરીને આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. અને જો તમે લસણ ખાતા હોય તો આની અંદર બેથી ત્રણ કળી લસણની પણ પેસ્ટ તમે એડ કરી શકો છો, પણ આદુ મરચાંનો ફ્લેવર એકદમ સરસ આવશે. બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. બેટર એટલું પરફેક્ટ બનશે ને કે તમારે પાણી, છાશ કંઈ જ નથી એડ કરવાની જરૂર. તમને વધારે ઘટ બેટર લાગે ને તો થોડી છાશ એડ કરજો, પણ આ ખમણનું બેટર છે ને એ થોડું વધારે જાડું હશે ને તો એનાથી ખમણ સરસ એવા ફ્લફી અને ફૂલેલા બનશે. હવે એક પ્લેટ ખમણ બનાવવા માટે મોટા ત્રણ ચમચા જેટલું બેટર આપણે એક બાઉલમાં અલગ લઈ લઈશું. એની ઉપર બે ચમચી જેટલું સિંગતેલ એડ કરીશું. ખમણ છે ને એ સિંગતેલમાં એટલા સરસ અને ફ્લફી બનશે.
અડધો પેકેટ જેટલું ઈનો એડ કરીશું, કેમ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલા માટે. તમે સોડા પણ ઉપયોગ કરી શકો છો, પણ એને પાણીમાં પલાળીને એડ કરવાનો તો પણ રિઝલ્ટ તમારું પરફેક્ટ આવશે. ઉપર એક ચમચી પાણી એડ કરીને મિક્સ કરતા રહીશું એક જ ડાયરેક્શનમાં, તો એકદમ સરસ એવું બેટર છે ને એ ફૂલીને ડબલ થઈ જશે. તો તમે જોઈ શકો છો બેટરમાં કેટલી મોટી મોટી જાળી અને બબલ્સ થવા લાગ્યા છે, એટલે બેટર આપણું એકદમ સરસ રીતે પરફેક્ટ છે ખમણ બનાવવા માટે. હવે આપણે આ કામ છે ને એ થોડું ઝટપટ કરવાનું છે. પ્લેટને ફટાફટ આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને એની અંદર બનાવેલું જે બેટર છે ને એને આપણે મૂકી દઈશું. મેં અગાઉથી સ્ટીમરને સ્ટીમ કરવા માટે મૂકી દીધેલું છે. પાણી પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હું tamtam khaman બનાવી રહી છું એટલે ઉપર બેટરની અંદર લાલ મરચું નથી સ્પ્રિંકલ કરી રહી. તમે લાલ મરચું અને કાળા મરીચું તમને ભાવતા હોય તો તમે ઉપર સ્પ્રિંકલ કરી શકો છો. હવે આ રીતે સ્ટીમરની અંદર પ્લેટને મૂકીને પચીસથી ત્રીસ મિનિટ સુધી હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમ થવા દઈશું. જ્યારે ખમણ બનાવો છો ને ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, વચ્ચે વચ્ચે ખોલીને એક પણ વાર ચેક નથી કરવાનું. તમે જો વચ્ચે ઢાંકણ ખોલીને એક પણ વાર ચેક કરી લેશો ને તો ખમણ તમારા નીચે તળિયે બેસી જશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પચીસથી ત્રીસ મિનિટ થાય ને ત્યારે જ ખોલવાનું છે. ટૂથપીક કે છરીની મદદથી ચેક કરી લઈશું. ટૂથપીક ક્લીન આવે ને એટલે આપણે પ્લેટને બહાર કાઢીને ઠંડી કરી લઈશું. એકદમ સરસ રીતે રૂમ ટેમ્પરેચર પર આવી જાય. અડધો કલાક જેટલી મેં અહીંયા ઠંડી થવા દીધી છે, કેમ કે ઠંડા થશે ને તો પીસીસ એના સરસ થશે. હવે હું તમને આ ખમણનું રિઝલ્ટ બતાવું છું. હું જે છરીની મદદથી ખમણ જ્યારે કટ કરું છું ને ત્યારે તમે વિડીયોમાં જોઈ શકો છો એ જ શેપ એનો પાછો લઈ લેશે. આ રીતે તમે છરીની મદદથી કટ કરતા જશો ને નીચે છરી જે આવે છે ને ત્યાં ઉપર તમારે જોવાનું છે, ખમણનો શેપ તરત જ આવી જાય છે. એટલે આપણા ખમણ પરફેક્ટ બનીને તૈયાર થયા છે. આ ખમણની નિશાની છે કે પરફેક્ટ બન્યા છે કે નહીં, તો તમે જોઈ શકો છો મેં બીજું કંઈ જ નથી એડ કર્યું, બસ ઘરના સામાનથી બસ એકથી બે ટિપ્સનું તમે આ બધી ધ્યાન રાખશો ને તો તમારા ખમણ પણ આવવા જ બનીને તૈયાર થઈ જશે. એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર. તમે રિઝલ્ટ જોઈ શકો છો, બધી સાઈડથી કેટલી મોટી મોટી સરસ જાળી પડી છે. નીચે સુધી ક્યાંય પણ બેટર નીચે બેઠું નથી, ક્યાંય ચીપક્યું પણ નથી, એટલા પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને બધા જ ખમણ બતાવી રહી છું કેટલા સરસ બન્યા છે. તો આ રીતે મનગમતા પીસીસમાં કટ કરીને આપણે પ્લેટમાંથી આ રીતે કાઢી લઈશું. તો ખમણ આપણા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. એ જ રીતે બીજી પ્લેટ પણ આપણે મૂકી દેવાની છે. હવે ખમણને એમને પણ તમે એન્જોય કરી શકો છો, પણ હું tamtam khaman બનાવી રહી છું ને એટલે કડાઈની અંદર એક ચમચી જેટલું તેલ એડ કરીશું. મોટી એક ચમચી ભરીને તેલ એડ કર્યું છે. અડધી ચમચી જેટલી રાઈ, રાઈ સરસ રીતે ચટકવા લાગે એટલે તીખા લીલા થોડા મરચાં એડ કરી લઈશું અને સફેદ તલ એડ કરીશું. તો અહીંયા મેં એક ચમચી જેટલા સફેદ તલ લીધા છે, એને પણ એડ કરી લઈશું. થોડા એવા ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરી લઈશું અને આ બધી જ વસ્તુને સરસ રીતે સાતડી લઈશું.
ઓવરકુક નથી કરવાના. મરચાંમાં સહેજ થોડું ક્રિસ્પી હશે ને તો મરચાં ખાવાની પણ મજા આવશે, થોડી તીખાશ પણ રહેશે. એટલે આપણે ઓવરકુક નથી કરવા દેવાના. હાઈ ગેસની ફ્લેમ પર આ રીતે કન્ટિન્યુઅસ બેથી ત્રણ વખત હલાવતા રહીશું ને તો એકદમ સરસ રીતે મરચાંનો કલર ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો, લગભગ બેથી ત્રણ મિનિટમાં સરસ રીતે મરચાં કૂક થઈ ગયા છે. હવે જે કટ કરેલા ખમણ હતા ને એને એડ કરીને એક મોટી ચમચી ભરીને આપણે કાશ્મીરી મરચું એડ કરીશું. કેમ કે હું એ વધારે પડતા તીખા નથી કરી રહી. જો તમે તીખું ખાવાના શોખીન હોય ને તો અડધી ચમચી તીખું મરચું અને થોડું એવું કાશ્મીરી મરચું એડ કરી દેજો, જેનાથી ટમટમ ખમણનો એકદમ ટેસ્ટ સરસ આવશે અને કલર સરસ આવશે. તો તમે જોઈ શકો છો, એકદમ ચટપટા ટેસ્ટી ફરસાણની દુકાન જેવા ટમટમ ખમણ તૈયાર છે. અને મેં આજે જે ખમણ બનાવે છે મગની દાળમાંથી બનાવ્યા છે. જો તમારે ચણાની દાળના ટમટમ ખમણની રેસીપી જોઈતી હોય તો મને જરૂરથી કમેન્ટ કરજો, હું એ રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. તો ચટપટા ટેસ્ટી બધાને ભાવે તેવા ટમટમ ખમણ તૈયાર છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો. પહેલી વાર બનાવતા હશો ને તો પણ પરફેક્ટ બનશે. બસ આ માપથી બનાવજો. તો કેવી લાગી આજની મારી ટમટમ ખમણની રેસીપી, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.